શું નામ છે મારી બેન તમારું?
મારું નામ તેજીબેન.
કેવી અટક?
પરમાર.
કયા ગામ રહેવાનું?
રાધનપુર.
હવે શું તકલીફ હતી મારી બેન તમને?
મને પડી ગઈ તેની તકલીફ હતી.
કેટલા મહિનાની તકલીફ હતી?
3 મહિનાની.
બરોબર. અને કેટલા વર્ષની તકલીફ હતી તમારી? તકલીફ કેટલા મહિનાની હતી આ?
3 મહિનાની.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા મારી જોડે?
3 વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
6%.
ઉતાળું બોલો.
6%.
સરસ. લો, આટલો ટાઈમ આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. આજે તારીખ 30 5મો મહિનો 2024. આ ગુરુવારનો વિડીયો તાજો બનાવેલો છે. તો હું અંજારથી 3 દિવસ વિઝિટ કરવા આવું છું રાધનપુર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે 9થી 4 વાગ્યા સુધી મારી ઓફિસ રાધનપુરમાં ચાલુ હોય છે, એટલે ફોન કરીને આવી જવાનું. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. નમસ્કાર મિત્રો.